બધાને જય શ્રી કૃષ્ણ. આજે ઉજાલા ગોપી મંડળ થાળ લઈને આવ્યું છે અને અવનવા ભજનો અને સાંભળવા ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
કાલા ગેલા બા કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
એ તારા ઓરડા મેડીના મોલ છે.
તારા ઓરડા મેડીના મોલ છે.
ઝૂંપડીએ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
ઝૂંપડીએ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
આવ કાના આવ.
જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
ભોજન લાપસી સેવા સુવાડી.
ભોજન લાપસીને સેવા સુવાડી.
તાંજરિયાની ભાજી ખાવા આવ, કાન તને મારા રે સમ છે.
તાંજરિયાની ભાજી ખાવા આવ, કાન તને મારા રે સમ છે.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
જળ જમનાની જારી ભરી લાવું.
જળ જમનાની જાળી ભરી લાવું.
હૈયાના હેત દેવાય આવ, કાન તને મારા રે સમ છે.
હૈયાના હેત દેવાયા, કાન તને મારા રે સમ છે.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમ છે.
લવિંગ સુપારીને પાનના બીડલા.
લવિંગ સોપારીને પાનના બીડલા.
તલનો મુખવાસ લેવાય આવ, કાન તને મારા રે સમજે.
લવંગનો મુખવાસ લેવાયા કાન તને મારા રે સમજે.
કાલા ગેલા બોલ મને લાગે છે મીઠડા.
કાલા ગેલા બોલ તારા લાગે છે મીઠડા.
રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમજે.
એ રોજ રોજ જમવાને આવ, કાન તને મારા રે સમજે.
એ ઉજાલા મંડળની વિનંતી સ્વીકારો.
ઉજાલા મંડળની વિનંતી સ્વીકારો.
રાધાજીને સાથે તેડી લાવ, કાન તને મારા રે સમજે.
રાધાજીને સાથે તેડી લાવ, કાન તને મારા રે સમજે.
આવ કાના આવ.
બોલો કૃષ્ણ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.